ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના સંસ્કૃત વિભાગ દ્વારા સંસ્કૃત સપ્તાહ ઉજવણી નિમિત્તે જિલ્લા સ્તરની ગીતા શ્લોકગાન સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં જિલ્લાની વિવિધ શાળાઓ તથા મહાવિદ્યાલયોના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક કક્ષાના સ્પર્ધકોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનારને પ્રમાણપત્ર અને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, કચ્છ યુનિવર્સિટીના registrar doctor Anil Gor, doctor Bakraniya, doctor Kashyap Trivedi, doctor Pankaj ઠાકરની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષા પ્રત્યે રસ જાળવવા અને તેની પરંપરા જાળવવા માટે પ્રેરણા અપાઈ. આયોજનમાં સંસ્કૃત વિભાગના વડા ડોક્ટર કશ્યપ ત્રિવેદી અને ડોક્ટર પંકજ ઠાકર સહિતના પ્રોફેસરો અને કર્મચારીઓની સક્રિય ભૂમિકા રહી હતી.
સૌપ્રથમ તો જયતુ જયતુ ભારતમ, જયતુ જયતુ સંસ્કૃત. સંસ્કૃત ભાષા એ દેવ ભાષા છે અને ભારત વર્ષની પ્રાચીન પુરાતન ભાષા છે. દરેક ભાષાઓની જનની છે. આપણે ત્યાં તમામ ભાષાઓનું સન્માન છે, તમામ ભાષાઓને સંપૂર્ણ આદર છે. એમાં પણ સંસ્કૃત ભાષા વિશેષતમ એ ભારતની ભાષા છે, દેવોની ભાષા છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે, સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર શિક્ષા વિભાગની અંદર એનો થાય એના માટે ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ ગુજરાત સરકારમાં સંસ્કૃત બોર્ડની રચના કરી અને આ સંસ્કૃત ભાષાના પ્રચાર અર્થે, પ્રસાર અર્થે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એ પૈકી કચ્છ જિલ્લાની અંદર પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી મધ્યે આજે આ સંસ્કૃત સપ્તાહના વર્ધન માટે આખું સપ્તાહ ઉજવવામાં આવ્યું છે, જેની અંદર વિદ્યાર્થીઓના શ્લોક ગાનની સ્પર્ધા છે, સંસ્કૃત પુસ્તકોનો એક સુંદર પુસ્તક મેળો છે. આ કરવાથી ખૂબ ઉપયોગી થશે, કારણ કે વિદ્યાર્થી જ્યારે પણ સંસ્કૃત ભાષા શીખશે તો એના ઉચ્ચારો સ્પષ્ટ બનશે અને એ આવનારા દિવસોમાં પોતાના પરિવારને, પોતાના સમાજને અને દેશને ખૂબ ઉપયોગી થશે. સંસ્કૃત ભાષા એ તમામ વર્ગની ભાષા છે, એમાં કોઈ જ્ઞાતિ જાતિનો ક્યાંય કોઈ અધિકાર નથી. આ યુનિવર્સિટી પણ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના નામથી છે કે જે પોતે પણ વિશ્વની અંદર જઈ અને સંસ્કૃત ભાષાના પ્રચાર અર્થે ખૂબ પ્રખ્યાત થયા હતા અને પછી ક્રાંતિ કરી અને ભારત દેશના મુક્તિ સંગ્રામ માટે પોતે સમર્પિત થયા હતા. એવા આ વિસ્તારની અંદર સંસ્કૃત ભાષાનું કાર્ય થાય તો આજે અહીં ઘણા બધા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો છે. હું એને શુભકામનાઓ પાઠવું છું. આપના માધ્યમથી હું સૌ દર્શક મિત્રોને પણ કહેવા માગું છું કે આપના બાળકોને સંસ્કૃત ભાષા અભ્યાસની અંદર રખાવો, સંસ્કૃત ભાષાનો ઉપયોગ થાય અને એ સંસ્કૃત ભાષા શીખશે તો ચોક્કસપણે એ આવનારા દિવસોમાં એ વિદ્યાર્થીઓનું પણ ખૂબ સંવર્ધન અને વર્ધન થશે અને એ પોતે પોતાના સમાજને, પોતાના પરિવારને, પોતાના કુટુંબને, પોતાના દેશને, બધાને ખૂબ ઉપયોગી થઈ શકે એવી આ મારી વાત છે. અને જે આપણે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના ઉદાહરણમાંથી આપણે જોઈએ છીએ, એટલે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.